આજે આપણે છોટાઉદેપુરના ઇતિહાસ વિશે વાત કરીશું. છોટાઉદેપુર રજવાડા અને આદિવાસી સંસ્કૃતિ ઘેરાયેલો છે. છોટાઉદેપુરનો જિલ્લો મુખ્યત્વે છોટાઉદેપુર રજવાડા અને સંસ્કૃતિ સાથે જોડાયેલો છે. સ્થાપના વર્ષ: છોટાઉદેપુર રજવાડાની સ્થાપના ઈસવીસન 1743માં થઈ હતી. આ શહેર અને રાજ્યની સ્થાપના રાવલ ઉદયસિંહજી દ્વારા કરવામાં આવી હતી. તેઓ ચૌહાણ વંશના રાજપૂત હતા અને ચાંપાનેરના પટાઈ રાવલના વંશજ માનવામાં આવે છે. આ રજવાડું બ્રિટિશ શાસન દરમિયાન રેવા કાંઠે એજન્સી હેઠળનું એક મહત્ત્વનું રાજ્ય હતું અને તેને નવ તોપોની સલામી મળતી હતી. આ રજવાડું 10 માર્ચ 1948ના રોજ સ્વતંત્ર ભારતીય સંઘમાં ભળી ગયું હતું. છોટાઉદેપુર જિલ્લાની રચના 15 ઓગસ્ટ 2013ના રોજ કરવામાં આવી છે. આ જિલ્લાની રચના વડોદરાના જિલ્લામાંથી કેટલાક તાલુકાઓ અલગ કરીને કરવામાં આવી હતી. સંસ્કૃતિ અને આદિવાસી વારસો: છોટાઉદેપુર મુખ્યત્વે આદિવાસી બહુલ વિસ્તાર છે, મતલબ વધારે વિસ્તાર છે, જેમાં રાઠવા સમુદાયની વસ્તી મુખ્ય છે. આ વિસ્તારની સૌથી પ્રખ્યાત ઓળખ પીઠોરા ભીંતચિત્રો છે, જે રાઠવા આદિવાસીઓના ઘરોની દિવાલ પર કરવામાં આવે છે અને તેમના મુખ્ય દેવતા બાબા પીઠોરાને ખુશ કરવા માટે ધાર્મિક ચિત્રો દોરવામાં આવે છે. અહીંના લોકો મુખ્યત્વે રાઠવી બોલી બોલે છે, જે ગુજરાતીની એક બોલી છે. જો તમે રજવાડાના શાસકોની સંપૂર્ણ યાદી અથવા અહીંના પ્રખ્યાત મહેલો, જોવાલાયક સ્થળો વિશે જાણવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.